Adidas, Calvin Klein, Tommy Hilfiger, Zivame, એમાં પણ મુકાભાઈનો ભાગ. બીજો એક પેટ્રોકેમિકલ્સ પ્લાન્ટ ઊભો કરે. મુકેશભાઈ અંબાણી એવો બોમ્બ ફોડે છે કે જેનાથી ટેલિકોમ સેક્ટરની કંપનીનો બાર હજાર પાંચસો કરોડનો લોસ. એ ટીવી સિરિયલને પણ મૂકી નથી કલર્સ ટીવી. મુકેશ અંબાણી કે જે ભારતના સૌથી વધુ પૈસાવાળા લોકોના લિસ્ટમાં પહેલા નંબર પર આવે છે
कुल संपत्ति करीब साढ़े नौ लाख करोड़ रुपए हो गई है।
અને દુનિયામાં સૌથી વધારે પૈસાવાળા લોકોના લિસ્ટમાં અઢારમા નંબર પર આવે છે. મુકેશ અંબાણીની આવકનો અંદાજો તમે એ રીતે કાઢી શકો છો કે જ્યાં સુધીમાં તમે આ વીડિયો જોશો ત્યાં સુધીમાં મુકેશ અંબાણી એક કરોડ બાણું લાખ રૂપિયા કમાઈ ગયા છે. હા, માત્ર દસ જ મિનિટમાં બે કરોડ રૂપિયા. પરંતુ કઈ રીતે મુકેશ અંબાણીએ ધંધાની દુનિયામાં પગલું મૂક્યું અને કયા એવા સિક્રેટ ધંધા છે જેની તમને પણ નથી ખબર? કઈ એવી ધંધાકીય સ્ટ્રેટેજી હતી કે જેનાથી મુકેશ અંબાણી ધંધામાં આટલા સફળ થયા? તો આ જાણવા માટે વિડીયોને આખો જોજો અને જો તમારે ધંધાની શોર્ટ્સ ક્લિપ જોવી હોય તો ઇન્સ્ટાગ્રામ પર ધંધો કરોને ફોલો કરો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. મુકેશ અંબાણીની ધંધાની દુનિયામાં પગલું સમજવા માટે સમયમાં થોડું પાછળ જવું જોશે. વાત છે ઓગણીસો એંસીની, જ્યારે ધીરુભાઈ અંબાણી ટેક્સટાઇલ કિંગ કહેવાતા હતા. ત્યારે ધીરુભાઈનો વિમલનો ધંધો દેશભરમાં પ્રખ્યાત હતો. વિમલ કપડાં બનાવીને વેચવાનો ધંધો કરતી હતી, પરંતુ ધીરુભાઈ અંબાણીને તેનો પડતર કોસ્ટ નીચો લાવવો હતો, કારણ કે કપડાનું જે રો મટીરિયલ હતું તે પોલિએસ્ટર અને ફિલામેન્ટ યાર્નમાંથી બનતું હતું. આથી તે વિદેશમાંથી આયાત કરાવવી પડતી હતી. આથી પડતર કોસ્ટ ઊંચો આવતો. આથી ધીરુભાઈ અંબાણીએ પોલિએસ્ટર ફિલામેન્ટ યાર્નનો જ ધંધો ઊભો કરવાનું વિચાર્યું અને તે બનાવવા માટે પેટ્રોકેમિકલ્સ પ્લાન્ટ ઊભો કરવો પડે. આથી તેઓએ પાતાળ ગંગામાં પેટ્રોકેમિકલ્સ પ્લાન્ટ ઊભો કરવાનું પ્લાનિંગ કર્યું અને આ પ્લાન શરૂ કરવા માટે તેમણે મુકેશભાઈ અંબાણીને પસંદ કર્યા, જ્યારે તેઓ ભણતા હતા. અને અહીંથી જ મુકેશભાઈનું ધંધાની દુનિયામાં પગલું મૂકવાનું શરૂ થાય છે. ધીરુભાઈ અંબાણીના ધંધા સંભાળવાનું ચાલુ થયું અને હવે રિલાયન્સ પેટ્રોકેમિકલ્સ પણ બનાવતી હતી અને તેમાંથી બનતા ફિલામેન્ટ યાર્ન અને કપડાં પણ બનાવતી હતી. આ બાદ ઓગણીસો અઠ્યાસીમાં બીજો એક પેટ્રોકેમિકલ્સ પ્લાન્ટ ઊભો કરે છે, જે ગુજરાતના હજીરામાં ઊભો કર્યો અને ઓગણીસો એકાણું આવતા તે પ્લાન્ટમાં પોલિમર્સ પોલિએસ્ટરનું પણ પ્રોડક્શન શરૂ થઈ ગયું. આ બાદ આવે છે ઓગણીસો ઓગણપચાસ, જ્યારે ધીરુભાઈ અંબાણી મુકેશભાઈ અંબાણી સાથે જામનગરમાં સૌથી મોટી ઓઇલ રિફાઇનરી બનાવવાનો પ્લાન કરે છે. આથી ઓગણીસો નવ્વાણુંમાં ધીરુભાઈ અંબાણી જામનગરની સૌથી મોટી ઓઇલ રિફાઇનરી શરૂ કરે છે અને જે રિફાઇનરીમાં ક્રૂડ ઓઇલમાંથી પેટ્રોકેમિકલ્સ બનાવવામાં આવતા અને જે જામનગરની ઓઇલ રિફાઇનરીમાંથી આઉટપુટ આવે છે તે આ બધા પેટ્રોકેમિકલ્સ પ્લાન્ટમાં રો મટીરિયલ તરીકે ઉપયોગ થાય છે. તેમાંથી જ પોલિએસ્ટર પોલિમર, પોલિએસ્ટર, એરોમેટિક્સનું પ્રોડક્શન થાય છે. અત્યારે તેમની પાસે ત્રણ ધંધા થઈ ગયા હતા. ક્રૂડ ઓઇલ કે જેમાંથી તેઓ પેટ્રોકેમિકલ્સ બનાવે અને આ પેટ્રોકેમિકલ્સને પેટ્રોકેમિકલ્સના પ્લાન્ટમાંથી પોલિએસ્ટર અને પોલીફિલામેન્ટ જેવા પ્રોડક્ટ બનાવે છે અને તેમાંથી તેઓ કપડાં બનાવે છે. આ Dhandho તેની ટોટલ આવકમાંથી એકતાલીસ ટકા ફાળો આપે છે અને તે ફાળો ઓઇલ ટુ કેમિકલ્સ ધંધામાંથી આવે છે. અને ઓગણીસો સત્યાસીના ક્રિકેટ વર્લ્ડ કપના ટાઇટલ સ્પોન્સર પણ રિલાયન્સ હતા. અને આ સમયે ધીરુભાઈ અંબાણીની તબિયત સારી ન હતી, આથી મુકેશભાઈ અંબાણી અને અનિલ અંબાણી બે ધંધામાં મદદરૂપ કરતા હતા. બે હજાર એકના જામનગર સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં વધુ એક રિફાઇનરી શરૂ કરે છે અને આ આમ બે રિફાઇનરી થઈને જામનગર કોમ્પ્લેક્સ બનતું હતું. આ માત્ર ભારતની જ નહીં પરંતુ દુનિયાની સૌથી મોટી ગ્રીન ગ્રાસ રૂટ રિફાઇનરી છે અને આ રિફાઇનરી એક ફૂલી ઇન્ટિગ્રેટેડ યુનિટ છે. Power generation complex, terminal complex, પોતાની ટાઉનશીપ અને ચારસો પચાસ એકરમાં આ રિફાઇનરી ફેલાયેલી છે. અને આજે રિલાયન્સ પાસે જામનગર રિફાઇનરીની સાથે હજીરા જેવા દસ પેટ્રોકેમિકલ્સ પ્લાન્ટ છે, જે વડોદરા, નરોડા, દહેજ, હોશિયારપુર, નાગપુરમાં ફેલાયેલા. પરંતુ બે હજાર બેમાં એવું કંઈક થાય છે કે જેનું કોઈએ વિચાર્યું ન હતું. મેસિવ સ્ટ્રોકના કારણે ધીરુભાઈ અંબાણીનું મૃત્યુ થાય છે. પરંતુ ધીરુભાઈ અંબાણીએ તેમની પ્રોપર્ટીના ભાગ પાડ્યા ન હતા. આથી મુકેશભાઈ અંબાણી અને અનિલભાઈ અંબાણી વચ્ચે ઝઘડવાનું શરૂ થયું. આથી તેમના મમ્મી કોકિલાબેન અંબાણીએ બંને ભાઈઓ વચ્ચે ભાગ પાડી દીધા, જેમાં જે ટ્રેડિશનલ ધંધા હતા જેમ કે Reliance oil, Reliance gas, Reliance petrochemicals અને રિલાયન્સ મેન્યુફેક્ચર, આ બધા ધંધા મુકેશ અંબાણીના ભાગમાં આવે છે. અને જે મોડર્ન ધંધા હતા જેમ કે Reliance energy, Reliance telecom, Reliance capital, આ બધા ધંધા અનિલ અંબાણીના ભાગમાં આવે છે. પરંતુ અહીં કોકિલાબેન અંબાણીની એક શરત હતી, ભાગલા પાડ્યાના દસ વર્ષ સુધી કોઈ પણ ભાઈએ નવો Dhandho શરૂ નહીં કરી શકે. આથી મુકેશ અંબાણીએ પોતાના ભાગમાં જે ધંધા આવેલા હતા તેમને મહેનત કરીને વિકાસ કરવાનું શરૂ કર્યું. તેમના ભાગમાં જે જામનગરની પેટ્રોલિયમની રિફાઇનરી આવી હતી તેમાં તેમણે state of art manufacturing facility implement કરીને તેમનું પ્રોડક્શન વધાર્યું અને આના કારણે જામનગરની મુકેશભાઈ અંબાણીની ઓઇલ રિફાઇનરી દુનિયામાં સૌથી મોટી ઓઇલ રિફાઇનરી બની ગઈ. આ બાદ બે હજાર છમાં રિલાયન્સ રિટેલ શરૂ કર્યું, જેમાં તેમણે દેશના ખૂણે ખૂણે પોતાના રિલાયન્સ રિટેલના મોલ શરૂ કરી, જેમાં કસ્ટમરને માર્કેટ ભાવ કરતાં ડિસ્કાઉન્ટ રેટમાં વસ્તુ મળે છે. અને આ બાદ બે હજાર આઠમાં આઈપીએલની મુંબઈ ઇન્ડિયન્સ ક્રિકેટ ટીમને પણ ખરીદી. આ બાદ પાંચ સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ મુકેશભાઈ અંબાણી એવો બોમ્બ ફોડે છે કે જેનાથી ટેલિકોમ સેક્ટરની કંપનીનો બાર હજાર પાંચસો કરોડનો લોસ થાય છે. જીઓ કે જે અત્યારના સમયમાં ટેલિકોમ સેક્ટરની લીડરશિપ કંપની છે અને જ્યારે જીઓ લોન્ચ થાય છે ત્યારે વોડાફોન એરટેલને એવડો મોટો ધક્કો લાગે છે કે તેમનું બાર હજાર પાંચસો કરોડનું નુકસાન થાય છે. અને વર્તમાન સમયમાં પણ વોડાફોન આઈડિયાનો શેર એ પેની સ્ટોક બનીને માર્કેટમાં રખડે છે, કારણ કે જીઓ લોન્ચ થયાના તરત બાદ ધડાધડી જીઓના કસ્ટમર વધવા લાગ્યા, કારણ કે જીઓએ બધી સર્વિસ ફ્રીમાં પ્રોવાઈડ કરી હતી અને જીઓના યુઝર્સ ચારસો પચાસ મિલિયન સુધી પહોંચી ગયા. તેમણે જીઓ દ્વારા જ જીઓ સિનેમા, જીઓ સાવન પણ લોન્ચ કર્યા. આ બાદ ડિઝની હોટસ્ટાર સાથે પણ કોલોબરેશન કર્યા. બે હજાર છમાં તેમણે જે રિલાયન્સ રિટેલ શરૂ કર્યું હતું, આ જ રિલાયન્સ રિટેલમાં તેમના એવા સિક્રેટ ધંધા છે કે જેમને તમને પણ ખબર નથી. અને ગયા વર્ષે રિલાયન્સ રિટેલનો રેવન્યુ ત્રીસ હજાર કરોડ હતો, જેથી તમે વિચારી જ શકો છો કે આ બધા સિક્રેટ ધંધામાંથી મુકેશ અંબાણી કેટલા પૈસા કમાય છે. એવા કયા સિક્રેટ ધંધા છે કે જેની તમને પણ ખબર નથી અને મને પણ ખબર નથી? પેલો છે આજીઓ. આજીઓનું નામ તો તમે સાંભળ્યું જ હશે, પરંતુ આના માલિક પણ મુકેશભાઈ અંબાણી છે, જેમાં તમને હાઈ ક્વોલિટી કપડાં સસ્તા ભાવમાં મળે છે. અને આ બાદ જીઓ માર્ટ. જીઓ માર્ટમાં તમને ગ્રોસરી અને હવે જીઓ નવી પણ એક બ્રાન્ડ શરૂ કરવા જઈ રહી છે, ઇન્ડિપેન્ડન્સ. ઇન્ડિપેન્ડન્સ બ્રાન્ડ શરૂ કરી તો દીધી છે, તેમની એફએમસીજી પ્રોડક્ટ જેમ કે તેલ, દૂધ, દહીં જેવી પ્રોડક્ટ વેચે છે. મિલ્ક બાસ્કેટનું તો તમે નામ સાંભળ્યું હશે કે જે ઘરે ઘરે દૂધ સપ્લાય કરે છે અને તે પણ મુકેશ અંબાણીનો જ Dhandho છે. ડંજો. ડંજો કે જે ઘરે ઘરે પ્રોડક્ટ ડિલિવર કરે છે તે પણ મુકેશ અંબાણીનો જ Dhandho. પછી છે પછી જો તમારે ઘરનું ફર્નિચર જોતું હોય તો અર્બન લેડર, આ પણ મુકેશ અંબાણીનો જ Dhandho છે. પછી જો તમારે લક્ઝરી કપડાં જોતા હોય તો આજીઓની જ એક સબ બ્રાન્ડ છે આજીઓ લક્સ, તે તમને લક્ઝરી ફેશન આપે. ક્લોવિયા અને અમાન્ટે અંડરવેરની બ્રાન્ડ પણ મુકેશ અંબાણીની જ છે. અને પછી જો તમારે દવા લેવી હોય તો નેટમેડ પણ મુકેશ અંબાણીનો Dhandho છે. પછી જ્યારે તમે મૂવી જોવા જાઓ છો ત્યારે જ્યારે તમે ઓનલાઈન ટિકિટ બુક કરાવો છો બુક my show પર, આ પણ મુકેશ અંબાણીનો Dhandho છે. અને જસ્ટ ડીલ જે તમને hotels, restaurant, salon, real estate, travels, health care provide કરે છે તે પણ મુકેશ અંબાણીનો Dhandho છે. હેમલીઝના રમકડા તો જોયા જ હશે તમે, આ પણ મુકાભાઈનો Dhandho. મુકાભાઈએ ટીવી સિરિયલને પણ મૂકી નથી. કલર્સ ટીવી અને સીએનબીસી કે જે શેર બજારની ન્યૂઝ આપે છે તે પણ મુકેશભાઈનો Dhandho છે. ફાઇનાન્સનો ન્યૂઝનો કિંગ મની કંટ્રોલ તો તમને સાંભળ્યું જ હશે નામ, અને આ પણ મુકેશ અંબાણીનો Dhandho છે. પછી છે બિઝનેસની બુકો જે વેચે છે ફોર્બ્સ, આ પણ મુકેશ અંબાણીનો Dhandho. સીએનએન પણ મુકેશ અંબાણીનો જ Dhandho છે. પછી છે કોમેડી સેન્ટ્રલ, નિકલોડિયન કે જે નાના છોકરાઓનું કાર્ટૂન મીડિયા છે, આ પણ મુકેશ અંબાણીનો જ Dhandho. પછી જો તમારે સોડા પીવી હોય તો કેમ્પા કોલા, એ પણ મુકેશ અંબાણીનો જ Dhandho. પછી જો તમારે માર્ક સ્પેન્સર ડીઝલના કપડાં લેશો, રીતુ કુમારના કપડાં લેશો અને મનીષ મલ્હોત્રાના લેંઘા લેશો તો પણ એમાં પણ મુકેશ અંબાણીનો ભાગ છે. આ તો થઈ ગઈ ભારતની બ્રાન્ડ, પરંતુ ઇન્ટરનેશનલ બ્રાન્ડ જેમ કે એડિડાસ, કેલ્વિન ક્લેન, ટોમી હિલફિગર, ઝિવામે, એમાં પણ મુકાભાઈનો ભાગ છે.
આ બધી કંપની રિલાયન્સ રિટેલમાં આવે છે. આ તો આપણે વાત કરી લીધી મુકેશ અંબાણીના કયા એવા સિક્રેટ ધંધા છે, પરંતુ હવે એ જોઈએ કે મુકેશ અંબાણીની એવી કઈ ધંધાની સ્ટ્રેટેજી હતી જેનાથી મુકેશ અંબાણીએ આટલું બધું માર્કેટ કેપ્ચર કર્યું. તો પહેલી સ્ટ્રેટેજી છે બધામાં ધંધા ઊભા કરો. પહેલાં તો રિલાયન્સ ખાલી ટેક્સટાઇલ મિલના કપડાં બનાવતા, પરંતુ તેમણે વિચાર્યું કે તેમાંથી પોલિએસ્ટર અને પોલિએસ્ટર જેમાંથી બને છે પેટ્રોકેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ જેમાંથી બને છે ક્રૂડ ઓઇલ, તેમની રિફાઇનરી ઊભી કરી દીધી. આથી તેમણે બધાના ધંધા ઊભા કર્યા. તેમણે પહેલાં પેટ્રોકેમિકલ્સનો Dhandho ઊભો કર્યો. એ પેટ્રોકેમિકલ્સ પ્લાન્ટમાં પેટ્રોકેમિકલ્સથી તેઓ પોલિએસ્ટર અને પોલિમર બનાવતા અને આ બાદ તેમણે જામનગરમાં રિફાઇનરી ઊભી કરી. આ રિફાઇનરીમાં તેઓ ક્રૂડ ઓઇલમાંથી પેટ્રોકેમિકલ્સ બનાવતા અને આવું જ સેમ જીઓ સાથે કર્યું. તેમણે પહેલાં જીઓ લોન્ચ કર્યું અને આ બાદ જીઓ ટીવી, જીઓ સાવન, જીઓ સિનેમા લોન્ચ કર્યા, જેથી કસ્ટમરને બીજે ક્યાંય જવું જ ન પડે. બીજી સ્ટ્રેટેજી છે લોકોની બધી જ જરૂરિયાતના ધંધા ઊભા કરો. તમારે કપડાં જોઈએ છે તો કે આ જીઓ પાસે છે, પેટ્રોલ ડીઝલ જોઈએ છે તો રિલાયન્સના જ પેટ્રોલ પંપ છે, ફર્નિચર જોઈએ છે તો અર્બન લેડર રિલાયન્સનું જ છે, સોડા પીવી છે તો કે કેમ્પા કોલા એ પણ રિલાયન્સનું જ છે, તમારે લક્ઝરી કપડાં પહેરવા છે તો ટોમી હિલફિગર, એડિડાસ, કેલ્વિન ક્લેન એ પણ રિલાયન્સનો જ Dhandho છે. પછી તમારે જો મૂવી જોવી હોય તો ટિકિટ બુક કરાવવી હોય તો બુક my show એ પણ રિલાયન્સનો જ Dhandho છે. અને આવી જ રીતે બધી જ જગ્યાએ પોતાના ધંધા ઊભા કરીને મુકેશ અંબાણી અરબોપતિ બન્યા છે. ત્રીજી સ્ટ્રેટેજી છે બધાયને પોસાય એટલો ભાવ. મુકેશ અંબાણી એવું વિચારતા હતા કે ભલે એક કસ્ટમર પાસેથી આપણે ઓછો નફો મેળવી શકીએ, પરંતુ ભારતના બધા જ વ્યક્તિ તેમની બધી પ્રોડક્ટ ખરીદી શકવા જોઈએ. આથી જ જીઓ સિમ કાર્ડ નેટવર્કમાં બધાયને પોસાય તેટલો ભાવ રાખ્યો છે. આથી તે એક વ્યક્તિ દીઠ તો ઓછા પૈસા કમાઈ શકે છે, પરંતુ તેની સામે ભારતની વસ્તી વધુ હોવાથી તેમનું માર્કેટ વધુ હોય અને આ જ વિચારથી મુકેશભાઈ અંબાણી આટલા બધા અમીર બન્યા છે. જો તમારે એ જાણવું હોય કે ધીરુભાઈ અંબાણીએ કઈ રીતે ભજીયા વેચીને કરોડપતિ બન્યા તો ડાબી બાજુના વિડીયો પર ક્લિક કરો અને આવા જ ધંધાર્થી કન્ટેન્ટ માટે ધંધાને સબસ્ક્રાઈબ કરો.